મને કે હું 25 વરહનો થાઈશ, પછી હારી નોકરી મળશે, જાવા આવવા માટે ગાડી લાયોશ, હારી કન્યા હાથે લગ્ન કરીશ અને રહેવા માટે એક જબરજસ્ત મકાન બનાવીશ. આવા પાંચ સપના જોયો તો મેં. મેં કીધું, હારું છું ભલામણો, પાંચ સપનો જોયા બરાબર છે, હારું કર્યું, સપનો દરેકને જોવો જોવે, પણ ભલામણો હવે વાત તો કર કે આ પાંચ સપનામાંથી તારા પૂરો ચેટલા છો? મને કે હે, મેં કીધું તારા પાંચ સપનામાંથી પૂરો ચેટલા છો? મને કે એક જ સપનું પૂરું છું છે. મેં કીધું ઈ ચિયું છું? મને કે હું 25 વરહનો છું, બાકી તો જય સીતારામ છે. પછી મેં એને કીધું, ભલામણા, આ જગતના ચોકની માલિપા લાયક બનવા માટે થઈને મહેનત કરવી પડે છે, બાકી ઉંમર લાયક તો ખાટલામાં પડ્યો પડ્યો થઈ જવરાય છે. એટલે મને ને તમને આવો માનવ દેહ મળ્યો હોય ભલામણા, અનેક અનેક યોનિમાં ફર્યા પછી અમૂલ્ય જેની કોઈ કિંમત નથી એવો માનવ દેહ મળ્યો હોય તો આપણે એમ કહો ભગવાને મને કઈ આલ્યું જ નથી. ઘણા નથી કહેતા આ 21મી સદીમાં ચમત્કાર જેવું કોઈ છે? મેં કીધું છે. મને કે શું? મેં કીધું તમે હમી હોજે હુઈ જો, તમે હમી હોજે હુઈ જો ને હવારમાં હેમ ખેમ ઉઠો ની મોટા મોટો ચમત્કાર છે, ને ઘણા નથી ઉઠતા. બીડી હળગતી હોય ને બાપુ ઓલાઈ ગયા હોય. હે ભલા માણસ ન હોય તો નભે નહીં, આ તો પૃથ્વી પાવર રા. અમારો કવિ રસ્તામાંથી નીકળ્યો હતો ને એટલે કવિ રસ્તાની માલિપાથી કવિ નીકળ્યો હતો, એટલે કવિએ હાલતો હાલતો પ્રશ્ન કર્યો કે હે અખિલ બ્રહ્માંડના નાથ, આ ધરતીની માથે દાતારો છે કે નહીં? આ ધરતીની માથે સુરવીરો છે કે નહીં? આ ધરતીની માથે ભક્તો છે કે નહીં? અને વાડની ઉપર એક હોલો બેઠો હતો, એ હોલાએ વળતો જવાબ આલ્યો કોક કોક. એટલે હોલો બોલે નહીં પણ અમારો કવિ એને બોલાવે. કવિએ પ્રશ્ન કર્યો કે આ જગતના ચોકની માલિકમાં ભક્તો, દાતારો, સુરવીરો છે કે નહીં? એટલે હોલે કીધું કોક કોક. અને અમારા કવિએ કીધું કે ન હોય તો નભે નહીં, આ તો પૃથ્વી પાવર રા, પણ હજીએ કોક કોક છે એમ અમારો હોલો ભાખે છે હમીરિયા, હજીએ કોક કોક છે એમ અમારો હોલો ભાખે હમીરિયા, ન હોય તો નભે નહીં ભલામણા. હે આ તો ધર્મની ધરતી છે, એક ધર્મ ધુરા ધરની આ ધરતી પાપ કદી ના પાછા ભરતી, અહીં તો માતા પણ સંગ્રામે ચડતી ભલામણા.
ઈ આ ધરતી છે, આ ધરતી થોડી માઈક આંગલી છે ભલામણા. વળે નહીં દુનિયામાં કંઈક ગેંગન ફે ફે કરીએ, અરે ખાલી શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. અરે આ ધરતીની માથે અને હારા થવા જ મહેનત કરવી પડે છે. મારે તમારે હારું થવું હોય તો જ મહેનત કરવી પડે છે. આ ઘરની માલી પાછી કચરો સાફ કરવો હોય તો જ મહેનત કરવી પડે, થઈ તો એની મેળે જ થાય છે. એ મારું તમારું મન સ્વચ્છ કરવા માટે થઈને મહેનત કરવી પડે છે. ગંદા વિચારો તો ઓટોમેટિકલી આવી જાય. એવી આ વીરબર પુરુષોની ધરતીને એમાંય માનું સાનિધ્ય ભલામણા. અને ભગવતીના ખોળાની માલિપા મળ્યા હો ત્યારે ખૂબ તમે બધા વરહી રહ્યા છો અને આવા નવા વરહતા રહેજો. હમણાં હવે તમે થોડીક શાંતિ જાળવો તો હું વાતો કરું, કારણ કે આમ હા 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 લોટ ખાવું બોલો હારો હાર નથી મેળ આવે.